દિયોદર તાલુકાના સોની ગામ માટે ગૌરવ અને ગર્વનો ક્ષણ સર્જાયો હતો. સોની ગામનો ગૌરવ એવા ઠાકુર કિરણજી જીતાજી, જેમણે બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફની કઠિન અને ગૌરવસભર ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, તેઓ માદરે વતન સોની ગામ પરત ફર્યા હતા. ઠાકુર કિરણજી જીતાજી ગામની સીમામાં પ્રવેશ્યા તેમ સમગ્ર ગામમાં ખુશી અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. ગામના યુવાનો, વડીલો, મહિલાઓ અને બાળકો સૌ કોઈ દેશના આ સચ્ચા સપૂતના સ્વાગત માટે ઉમટી પડ્યા હતા. ઠાકુર કિરણજી જીતાજીના સ્વાગત માટે ડીજે અને ઢોલ નગારા સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશભક્તિના ગીતો, ઢોલના તાલ અને નગારાના ગૂંજ સાથે આખું ગામ દેશપ્રેમના રંગમાં રંગાઈ ગયું હતું. લોકોના ચહેરા પર ગર્વ અને ખુશીની ઝળહળ સ્પષ્ટ રીતે જોવા મળી રહી હતી. ગામના લોકોએ ફૂલહાર, તિલક અને જયઘોષ સાથે ઠાકુર કિરણજી જીતાજીનું હર્ષભેર સ્વાગત કર્યું હતું. ભારત માતા કી જય, વંદે માતરમ અને જય જવાન જય કિસાનના નારા વચ્ચે કિરણજી જીતાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો અને વડીલોએ જણાવ્યું હતું કે ઠાકુર કિરણજી જીતાજી જેવા યુવાનો ગામ માટે નહીં, પરંતુ સમગ્ર દેશ માટે ગૌરવ છે. તેમણે પોતાની મહેનત, શિસ્ત અને દેશપ્રેમથી સોની ગામનું નામ રોશન કર્યું છે. માતા પિતાની આંખોમાં ગર્વના આંસુ અને પરિવારજનોના ચહેરા પર ખુશીની ઝળહળ જોઈ શકાય તેવી હતી. ગામના યુવાનો માટે ઠાકુર કિરણજી જીતાજી પ્રેરણારૂપ બની રહ્યા છે કે મહેનત અને સંકલ્પથી કોઈપણ સપનું સાકાર કરી શકાય છે. ઠાકુર કિરણજી જીતાજીએ પણ ગામના લોકોએ આપેલા પ્રેમ અને સન્માન બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે દેશ સેવા કરવાનો અવસર મળવો એ મારા જીવનનો સૌથી મોટો ગૌરવ છે. તેમણે યુવાનોને દેશ સેવા અને શિસ્તબદ્ધ જીવન જીવવાની પ્રેરણા આપી હતી. આ સમગ્ર સ્વાગત કાર્યક્રમમાં સોની ગામના તમામ વર્ગના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આખું ગામ એક સાથે ભેગું થઈ પોતાના સપૂતને વધાવી લેતું જોવા મળ્યું હતું. આ ક્ષણ સોની ગામના ઇતિહાસમાં હંમેશા યાદગાર બની રહેશે.